Maruti Suzuki Eeco car તાત્કાલિક આપી દેવાની છે. સેવન સીટર એસી કાર છે અને કારમાં સીએનજી એન્ટ્રી પણ જોવા મળી જશે. તો આ ઇકો કારની વાત કરીએ આપણે, મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti suzuki eeco કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે. કાર એકદમ ચોખ્ખી જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે, કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, કાર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે કાર તેવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ વર્ક કરે છે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટાયરની કન્ડિશનની વાત કરીએ આપણે તો ટાયર સારા જોવા મળશે, લાઇટ, વાયરિંગ બધું ઇકો કારમાં ઓરિજિનલ જોવા મળશે, કંપની ફિટિંગ જોવા મળશે. તો eco car G J zero four પાર્સિંગમાં તમને જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને મિત્રો, કારમાં તમને એસી જોવા મળી જશે. સેવન સીટર એસી કાર છે. કારમાં મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, અંદરથી સીટ કવર એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આપણે વાત કરીએ માલિકને નો મોબાઈલ નંબરની, તો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું બે બાવીસ ચોવીસ પાંચ એક્યાસી માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે અને અને આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર તળાજા જોવા મળશે મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નવ્વાણું સોરી સત્તાણું બે બાવીસવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે બાવીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય રાજ.